NEWS STAR में आपका स्वागत है। आइए बढ़ते हैं देश विदेश की ताजा खबरों की।
ઝંડા બજાર સહિત વિવિધ વિસ્તારમાં કમળાના કેસોને લઈને આરોગ્યતંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં ડોક્ટર વિશ્વા ચૌહાણ એ પ્રતિક્રિયા આપી કે છેલ્લા અઠવાડિયાથી કમળાના ઘણા કેસો આવી રહ્યા છે. હાલમાં 12 વર્ષથી નીચેના બાળકોમાં 15 પેશન્ટ એડમિટ છે, જેમાંથી 5 પેશન્ટ દેવકુવાના છે, 5 પેશન્ટ બોડી કુવાના છે, 5 ઝંડા બજારના છે અને બીજા ધર્મથી પણ એક બે પેશન્ટ આવી રહ્યા છે, જેમાં અઠવાડિયામાં 25થી 30 પેશન્ટ કમળાના આવ્યા છે. અહેવાલ ઝાકીર અલી સૈયદ.
નમસ્કાર, હું ડૉક્ટર વિશ્વા ચૌહાણ, બાળરોગ નિષ્ણાંત, એસએસ હોસ્પિટલ પેટલાદ ખાતે ફરજ બજાવી રહી છું. હમણાં છેલ્લા અઠવાડિયાથી અમારી પાસે કમળાના પેશન્ટ્સ વધી ગયા છે. બાળકોમાં ઘણા કમળાના કેસીસ જોવા મળી રહ્યા છે. હાલ અમારી પાસે ટોટલ 12 વર્ષથી નીચેના બાળકોમાં 15 પેશન્ટ એડમિટ છે, જેમાંથી 5 પેશન્ટ દેવકુવાના છે, 5 પેશન્ટ બોડી કુવાના છે અને 5 ઝંડા બજારના છે અને બીજા ધર્મજથી પણ છૂટા છૂટા એક બે પેશન્ટ્સ આવી રહ્યા છે. 12 વર્ષથી ઉપરના બાળકોમાં 5 પેશન્ટ અમારી પાસે એડમિટ છે.
અત્યાર લગીનમાં કેટલા આ અઠવાડિયામાં?
આ અઠવાડિયામાં લગભગ 25થી 30 પેશન્ટ આવ્યા છે.